નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, ધોરણ- 1 ગુજરાતીમાં એકમ- 5 આજે આપણે શરૂ કરી રહ્યા છીએ. બાળમિત્રો, તેમાં શરૂઆતમાં જ ખૂબ મજા પડે તેવા ચિત્રો તમારે જોડી અને તેમનું લેખન કરવાનું છે. બાળમિત્રો, અહીં જે ટપકા આપ્યા છે, દાખલા તરીકે અહીં મકાન આપ્યું છે, તો તે તમારે પહેલાં ટપકા જ પેન્સિલની મદદથી તમારે ટપકા જોડી દેવાના છે. આ રીતે તમારે ટપકા જોડી દેવાના છે અને ત્યાર પછી અંદર તમને મનગમતો કલર પૂરવાનો છે અને નીચે રહેલો શબ્દ મકાન તે વાંચવાનું છે. એ લખ્યું છે મકાન, તો તમારે તેનું વાંચન કરવાનું છે. એવી જ રીતે બાજુમાં આપેલા જે શબ્દો પિચકારી છે, તો પિચકારીને પણ તમારે જોડી એમાં તમને ગમતો કલર પૂરવાનો છે અને વાંચવાનું છે પિચકારી. ત્યાર પછી નીચે પણ ચિત્ર આપ્યા છે. અહીં કપ આપેલો છે, તો કપને પણ તમારે ટપકા જોડી અને અંદર તમને ગમતો કલર પૂરવાનો છે. ત્યાર પછી ફૂલ આપ્યું છે, તે બારમાસીનું ફૂલ છે, તે અહીં તમારે વાંચવાનું છે. બંને કાનો છે બારમાસી. ટપકા જોડી અને એમાં સરસ મજાનો કલર તમે પૂરી શકો છો. બારમાસીનો રંગ કેવો હોય તે પણ તમે ફૂલ જોયું હશે, તેવો કલર તમે પૂરી શકો. ત્યાર પછી ચકલી છે, તો ચકલીની અંદર પણ તમારે ટપકા જોડી અને ચકલીની અંદર ચકલી જેવો કલર તમારે પૂરવાનો છે. તો બાળ મિત્રો, આ હતું કલર પૂરવાનું. હવે તેમની નીચે શાકભાજી આપણે ઓળખવાના છે. તો જે વસ્તુનું આપણે શાક બનાવીએ છીએ તે શાકભાજી તમારા ઘરે તમે જોયા હશે. ડુંગળી, બટેટા, ભીંડો, દૂધી, ગુવાર, ગલકા, કારેલા, આ બધા શાકભાજી છે. તેમનું સરસ મજાનું શાક તમારા ઘરે બનતું હશે. તો અહીં આપેલા ચિત્રોમાં તમારે કલર પૂરવાનો છે. ડુંગળી હોય તો લાલ કલર પૂરી શકો, બટેટામાં ભૂરા જેવો કલર તમારે પૂરવાનો છે. ત્યાર પછી કોબીજ છે, ફુલેવર છે, ત્યાર પછી ભાજી આપેલી છે અહીં, તો ભાજીમાં કલર પૂરવાનો છે. રીંગણા, તો જાંબલી કલરના તમે રીંગણા બનાવી શકો, કાળા કલરના પણ રીંગણા હોય, લીલવા કલરના પણ રીંગણા હોય, તો તે કલર તમારે પૂરવાનો છે. તો બાળ મિત્રો, અહીં આપેલા રીંગણ, અહીં ભાજી છે પાલકની, તો ભાજી, ત્યાર પછી ફુલેવર, કોબી આપેલી, ફુલેવર આપેલું છે, ડુંગળી અને બટેકા, આટલા શાકભાજી અહીં આપેલા છે. તેના સિવાયના પણ શાકભાજી તમે ઘરે જોયા હશે. તો પણ મિત્રો, તમારે અહીં સરસ મજાનો કલર પૂરવાનો છે અને શાકભાજીને ઓળખવાના છે. ભાજી પણ ઘણા પ્રકારની આવે. અહીં પાલકની ભાજી છે, ત્યાર પછી મેથીની ભાજી આવે, અલગ અલગ પ્રકારની ભાજીઓ પણ તમે ઘણી બધી જોઈ હશે. તો તે ભાજીની અંદર પણ તમે લીલો કલર પૂરી શકો. તો બાળ મિત્રો, અહીં શાકભાજીમાં કલર પૂરજો અને શાકભાજીને ઓળખ તમારે મેળવવાની છે. ત્યાર પછી બધામાં કલર પૂરાઈ જાય ગયા પછી, શાકભાજીની ઓળખ થયા પછી આપણે કાર્ડ નંબર 9 તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલું છે. ત્યાં તમારે પેન્સિલની મદદથી જોડવાનું કામ કરવાનું છે. ચિત્ર આપેલું છે, અહીં સૈનિકનું ચિત્ર આપેલું છે, તો તમારે સામે સૈનિક ક્યાં લખેલું છે તેમની સાથે તમારે જોડવાનું છે. દાખલા તરીકે આ સૈનિક છે તો એ વાંચવાનું છે અને બે માત્રા ઐ રા વ ત. હવે બે માત્રા પણ આપણે ઓળખતા શીખવાનું છે. તો અને બે માત્રા થાય તો ઐ થાય, તો ઐરાવત છે, તો ઐરાવત તો હાથી છે. ત્યાર પછી સને બે માત્રા સૈનિક, તો આ છે સૈનિક. તો હવે તમારે સૈનિક સાથે તેને જોડી દેવાનું છે. આ છે ઐરાવત, તો ઐરાવત અહીં લખ્યું છે, તો ઐરાવત સાથે તેને જોડીશું. ઐરાવત તમને થશે કે ઐરાવત એટલે શું? તો ઇન્દ્ર રાજાનો, દેવોના દેવ ઇન્દ્ર, તેમનો હાથીનું નામ ઐરાવત છે. એટલે આ હાથી છે તેમને ત્રણ સૂંઢ છે એવું માનવામાં આવે છે. તો ઐરાવત હાથીને આપણે ઐરાવત સાથે જોડ્યું છે. તો તે જ રીતે મેં જે તમને બતાવ્યું તે જ રીતે નીચેના ચિત્રો પણ તમારે જોડવાના છે. અહીં પૈસા આપ્યા છે, તો પૈસા સાથે તમારે પૈસા જોડવાના છે. ત્યાર પછી વૈદ, દવા બનાવે તે વૈદ, આ વૈદને તો જોડેલા જ છે, તો તમારે હવે પૈસા જોડવાના છે. તો હવે તો તમે જોડી શકશો. તો બાળમિત્રો, આ રીતે આ કાર્ડનું કામ તમારે પૂરું કરવાનું છે. તેને આધારિત હું કસોટી પણ તમને આપીશ. તે તમે અહીં વિડીયોના જમણી બાજુ ઉલટો ત્રિકોણ દેખાય છે ત્યાં ક્લિક કરશો તો એક વાદળી કલરની લિંક હશે, તેના આધારિત તમે કસોટી આપી શકશો. આવજો બાળમિત્રો.